હવે આ ઓકે
યસ, ઓકે, હવે ખાવા માટે તૈયાર.
તૈયાર તમારે.
હવે આને ચોસલા પાડી ખાવા માટે રેડી.
હમ
દૂધ ઉકળી ગયું, ઉફાણ આવી ગયું, એટલે આપણે ખજૂર એમાં એડ કરી દેવું. આ
ઓકે, આવી ગોળ દાણી થાય એટલે સમજી લેવાનું કે ખજૂર પાક આ તો શેકાઈ ગયો છે. બરાબર
એકદમ ચા દાણી થઈ જાય, દાણી થઈ જાય ને એટલે આ જામી જાય.
બરાબર.
જો દાણી ના થાય તો એ આપણે ઢેફલીની જેમ ઉપડે નહીં.
હમ ઉપડે નહીં. આ છે આપણો ખજૂર પાક ખાવા માટે ઓલરેડી છે તૈયાર. અને હવે આનો ટેસ્ટિંગ આપણે કરીએ. ગરમા ગરમ ખજૂર પાક છે, આમાં નથી ખાંડ, આમાં નાખ્યું છે ડ્રાયફ્રૂટ, કાજુ બદામ, ઉપરથી પિસ્તા. વિડીયો તો તમે બધાએ જોયો, ખૂબ સરસ હતો. અને એ પણ સાકરવાળા અડદિયા હતા. અને અત્યારે બનવા જઈ રહ્યું છે આપણે શું બને છે?
ખજૂર પાક, ખજૂર પાક,
ખજૂર પાક બને છે. આ છે આપણી આ ખજૂર છે, જુઓ તમે. હવે આ ખજૂરના ઠળિયા જે છે એ કાઢી લીધા છે ને. તમે કંઈક કહેતા હતા કે આમાં શું પ્રોસેસ હોય કે ખજૂરની અંદર?
ખજૂર જે ડાયરેક્ટલી સીડલેસ ખજૂર, એની અંદર કડક પેશી આવે અને આ ખજૂર છે અમે ડાયરેક્ટ લઈ આવીએ.
હા,
જે રસદાર ખજૂર હોય એ ખજૂર લઈને એમાંથી ઠળિયા કાઢી લેવાના.
હમ અચ્છા, ઠળિયા કાઢેલા,
ઠળિયા કાઢી કાઢવાના, આપણે જાતે કાઢવાના.
બરાબર.
બજારમાં તૈયાર મળે છે ને એ ખજૂરની પેશી કડક આવે છે. કોઈ પેશી ખરાબ હોય, કંપનીની પેક કરેલો, આ રસદાર ખજૂર લેવાનો.
હમ એ રસદાર ખજૂર જ લેવાનો,
દેશી ખજૂર વાડિયાની.
દેશી ખજૂર. તો હવે આપણે આની અંદર કઈ રીતના પ્રોસેસ કરવાની છે?
પહેલાં તો આમાં દૂધ લીધેલું છે આપણે.
અચ્છા,
દૂધ ઉકળી ગયું, ઉફાણ આવી ગયું, એટલે આપણે ખજૂર એમાં એડ કરી દેવું. આ
ઓકે, ખજૂર આમાં એડ કરી નાખી.
હમ
હવે આને કેટલો ટાઈમ સુધી ચલાવવાનું છે કે ખજૂર ઓગળે નહીં ત્યાં સુધી?
આનો માવો માવો ઓગળીને કમ્પ્લીટ ખજૂર પાક માવો થઈ જાય આખો.
ત્યાં સુધી સતત ચાલુ ને ચાલુ.
સતત એને ચાલુ જ રાખવાનું.
ખજૂર અંદર એડ કરી નાખી છે. જ્યાં સુધી એક માવો ન બની જાય ત્યાં સુધી આને આમને આમ કન્ટિન્યુ ઉકાળતું રહેવાનું છે.
હા, ઉકાળતો રાખવાનું.
જતીનભાઈ, આ બજારમાં જે ખજૂર મળે છે એ આ ખજૂર કંઈક તમારો અલગ છે અને બજારમાં મળતો એ ખજૂર અલગ છે.
હમ
આ તો હું ફર્સ્ટ ટાઈમ જોઉં છું ખજૂર પાક કઈ રીતના બને છે. તમારી થિયરી કંઈક અલગ જ છે.
આપણે દૂધમાં ફ્રાય, દૂધમાં જે આપણે બોઇલ કરી અને જે ખજૂર પાક બનાવીએ એમાં જે પેચી છે એ પૂરેપૂરી ગળી જાય છે.
હમ હમ
અને જ્યારે આપણે હા જ્યારે આપણે ઘીમાં ફ્રાય કરી અને એ ખજૂર પાક કરીએ એમાં આખી પેચી ગળતી નથી, જેને હિસાબે ફળદા આવે.
આમાં આખું રહીએ પણ પાર્સલ કોઈને જોતું આવતું થઈ જાય
હા હા, મળી જાય ગમે જાય. આમાં કોઈ પણ જાતની ખાંડનો યુઝ કરવામાં નથી આવતો. નેચરલ જે નહીં, નેચરલ જે ખજૂરની સ્વીટનેસ છે એ જ ઉપયોગ છે એમાં, બીજું કોઈ નહીં.
નહીં? બરાબર. આમાં શું શું બીજું પડે કે ખાલી આ જ વસ્તુ?
આમાં ડ્રાયફ્રૂટ આવશે, હજી આ કમ્પ્લીટ થઈ જાય પછી આમાં બદામ અને ડ્રાયફ્રૂટ આવશે, પછી ટોપરાનું ઝીણું ખમણ આવશે.
ઓકે. હમ
અને થોડુંક ઘી.
આજે મને દીપકભાઈ જે સજેશન કર્યું હતું, તો દીપકભાઈ તો ઘણા વર્ષોથી અહીંયા આવતા છે, તો દીપકભાઈનો મને અનુભવ છે લગભગ દોઢ કે બે વર્ષથી.
હમ હમ
તમારે અહીંયા તો વર્ષો જૂના છે, તો એમનો અનુભવ વિશે વાત કરી તો તમે શું કહેશો એમને?
વર્ષો જૂના. ના, દીપકભાઈ તો આપણા જૂના કસ્ટમર છે. એને તો આખું વેચીને ગમે એ વસ્તુ દઈને એટલે એ છે ને સીધા વર્તી જાય કે આ મારી દુકાનની જ છે.
અચ્છા.
તમે બીજે ત્યાંથી કોઈ વસ્તુ લઈ અને એને આપો કે ભાઈ આ ગોકુલવાળા ભાઈની છે, એટલે એ ના પાડી દે કે આ એની નથી, આ બીજાની છે. મોઢામાં વસ્તુ મૂકે ત્યાં જ વર્તી જાય.
હા, દીપકભાઈ તો અહીંયા જેતપુરના જે કહેવાય ને ભોમિયા છે, અને ઘણા બધા લોકોને હેલ્પફુલ થાય છે.
હા, અમે નાના નાના હતા ત્યારે એ લોકો અહીંયા દીપકભાઈ અહીંયા જ બેઠા મારી દુકાને, અને અમે નાના નાના હતા, હું તો ભણવા જતો હોય, મારા ભાઈ નાનો હતો, એ દુકાને અહીંયા બે હતો ત્યારે દીપકભાઈ અહીંયા આવતા.
અચ્છા, હા,
આજ બકડીએ આ જ સ્થિતિમાં એ વસ્તુ અહીંયા બનાવે.
બરાબર. શું વાત છે. તો અત્યારે જે બનવા જઈ રહ્યો છે ખજૂર પાક, હજી આની પ્રોસેસ ઘણી બધી વાર લાગે.
કલર ચેન્જ થવા માંડ્યો હવે,
કલર ચેન્જ ને ઘટ થોડું એકદમ ઘાટું થવા માંડ્યું.
ઘાટું થઈ જાય.
દૂધ એકદમ બળી ગયું છે, પાણીનો ભાગ જે હતો એ બળી ગયો છે. અને હવે આ જે ખજૂર પાક જે બની રહ્યો છે એનું ઘી આખું ઘટ થઈ ગયું છે. હજી આમને આમ ચાલુ જ રાખવાનું ને?
હા, હજી ચાલુ જ રાખવાનું.
ઓકે,
બધું આખું ખજૂરના શેપમાં ટૂંકમાં આવી જાય કે ખજૂર કોફી કલરનો એ રીતના કલરમાં આવી જાય.
લિક્વિડ ફોર્મ,
લિક્વિડ આ જે ફોર્મ છે એ બળી અને ખજૂરના ફોર્મમાં આવી જાય.
બરાબર. તો આ આ જે ખજૂર છે અત્યારે જે આ જે અધકચરો એ આમને આમ જ રહેશે ને?
એ બધું કમ્પ્લીટ ગળી જાય.
હાવ ગળી જશે.
યસ,
જતીનભાઈ, આ થઈ ગયું એમ ખબર કેમ પડે?
હજી થોડીક વાર લાગશે, કેમ કે આને જે ફ્લેમ ધીમી કરી હાથમાં લેતા આમ અલગ ગોળી વરી જાય એવું આપને ફીલ થાય કે ભાઈ ગોળી વરી ગઈ છે, એટલે આ માલ રેડી.
હા, હમ,
હજી ગોળી વરતી નથી, એટલે થોડુંક હજી પાણીનો ભાગ અંદર છે.
અચ્છા, ઓકે, બરાબર. એટલે અનુભવીઓ એનામાં એના જ કામનું છે, બાકી તો
ધ્યાન પડતું હોય ને તો આપણાથી થઈ જાય, ઘરેથી ગમે તે થઈ જાય, તમારું ધ્યાન એક પડવું
થઈ જાય. હમ, બાકી આ કન્ટિન્યુ સતત આમ હાથ હલાવો ચાલુ જ રાખવાનો,
હલાવવો પડે. જો થોડીક વાર તમે કાંઈ બીજા કામમાં રચ્યા પચ્યા રહ્યો તો નીચે બેસી જાય.
બે જાય. તમને આમાં ક્યાંય દૂધ દેખાશે નહીં, આખો જે બ્રાઉન કલર થઈ ગયો છે ખજૂરનો જ છે, નેચરલ ખજૂર.
ખજૂરનું નેચરલ.
હવે આ પાકી ગયું ને,
યસ, પાકી ગયું.
જ્યાં આવી ગોળ દાણી થાય એટલે સમજી લેવાનું કે ખજૂર પાક આ તો શેકાઈ ગયો છે. બરાબર,
આમ ચા દાણી થઈ જાય, દાણી થઈ જાય ને એટલે આ જામી જાય.
ફોતરી
બરાબર.
જો દાણી ના થાય તો એ
હમ,
બકડિયાની છે ને.
આ ઢેફલીની જેમ ઉપડે નહીં.
ઉપડે નહીં.
આમ દાણી થવા માંડી કમ્પ્લીટ.
તો અત્યારે રેડી છે ને?
હજી આ આમ જોઈને તો નેવું ટકા કમ્પ્લીટ થયો કહેવાય.
બરાબર.
અને હજી કાઢી અને બે ત્રણ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી એટલે આ સો સો ટકા ક્લિયર.
હમ, ખજૂર પાક ઓકે. વાહ. અત્યારે આની ઉપર શું નાખ્યું છે?
આ ઝીણું ખમણ નાખેલું છે ટોપરાનું.
બરાબર.
આપણે જે ઓલો માવો બનાવ્યો હતો એ માવાથી નહીં ખજૂર પાક બને ને?
હા, માવાથી એ થાય.
હમ
આપણે જે આમાં યુઝ કરેલું દૂધ હતું ને એ ગાયનું જ હતું, એટલે એ ગાયના દૂધનો માવો તો થઈ ગયો જ આમાં.
બરાબર બરાબર. એ કદાચ આ દૂધ ના હોય
અને ઓલો આપણે માવો દૂધ ના હોય અને જે આપણે ઓલો એક્સ્ટ્રા જે માવો બનાવેલો હતો એ બનાવી અને આમાં એડ કરીએ તોય હાલે.
એટલે માવો ને ખજૂર,
માવો ખજૂરની એડ કરીએ ને તોય હાલે.
બરાબર. એમને એમ શેકતું રહેવાનું.
એ એમને શેકતું રહેવાનું અને ભેગું ઘી સાથે
એ તો એમાં પ્રોસેસ બધી આમ ફટાફટ થઈ જાય ને, આમાં વાર લાગે.
એ ફટાફટ થઈ જાય.
અત્યારે ટોપરાનું છીણ નાખી દીધું છે. હવે આમાં કંઈ ઘી કે એવું કંઈ આવશે કે?
ઘી થોડુંક સ્વાદ અનુસાર થોડુંક, કેમ કે આપણે આખું દૂધ યુઝ કરેલું હતું એટલે એમાંથી તો ઘી છૂટું પડે જ.
બરાબર. તો હવે આમાં ખાંડનો ભાગ નહીં આવે.
ખાંડનો ભાગ એક ટકાય નહીં.
વાહ. તો અત્યારે થવાની પ્રોસેસમાં છે.
જે એની સુગર, જે ખજૂરની નેચરલ સુગર છે એ જ આમાં.
બરાબર.
કાજુ બદામ એડ કરીએ.
હવે આની ટોપરાનું છીણ આવી ગયું છે. પછી હવે કાજુ બદામ, આ બધી બધી વસ્તુ માપ સાઈઝ છે ને આમાં?
હમ હા, માપ સાઈઝ સો સો ગ્રામના માપથી જ આવે.
બરાબર. કાજુ બદામનું જે કટકા કરીને અંદર નાખ્યા છે ને આને હવે મિક્સ કરી દેવાનું છે. એટલે હવે પ્રોસેસ રેડી છે? ઓકે.
ના, એક સરખું મિક્સ કરવાનું હજી.
હા, આ મિક્સ થઈ જાય છે. પછી એના પછી શું આવશે?
થોડુંક ઘી આવશે સ્વાદ અનુસાર થોડુંક.
બરાબર. પછી પાથરી દેવાનું છે કે પછી ચોસલા પાડીને?
હા, પછી એને ટ્રેમાં પાથરી અને ચોસલા પાડી નાખવાના.
હમ ઓકે. આમાંય ઘણી મહેનત છે હો. મહેનત વગર બધા કામ અધૂરા છે. હવે આની ઉપર આવશે ઘી. આને હવે મિક્સ કરી દેવાનું.
ઘી પ્રોપર મિક્સ થઈ જાય પછી આને ટ્રેમાં આપણે ઢાળી દઈએ.
હમ બરાબર. અત્યારે કઢાઈમાંથી જે ખજૂર પાક આપણો ઓલરેડી એંસી ટકા નેવું ટકા થઈ ગયો છે અને આવી રીતના એને ઢાળી દેવાનો છે. ને હવે આની ઉપર શું આવશે ભાઈ?
પિસ્તાથી આપણે ફિનિશિંગ કરશું.
ઓકે, આ છે પિસ્તા, જેનું કટિંગ કરી નાખ્યું છે, છોલ કરી નાખ્યો છે. અને હવે આની ઉપર આવશે, આમાં નથી ખાંડ કે કોઈ વસ્તુ એડ કરી નથી, ઓનલી ફોર નેચરલ સ્વાદ છે. અને અત્યારનો જે આ ટેસ્ટ કર્યા પછી ખબર પડશે કે આની અંદર કેવડી મીઠાશ છે ખજૂરમાં. આ ચોસલા કરી નાખો ને.
હમ એક મિનિટ, વ્યવસ્થિત આપણે પેલા સેટ કરી દઈએ.
ઓકે. અત્યારે મસ્ત મજાનું જે આ ખજૂર પાક ઉપરથી ઘી આમ રેડીને મસ્ત ગાર્નિશિંગ કરે છે અત્યારે પિસ્તાથી. હવે આ ઓકે
યસ, ઓકે, હવે ખાવા માટે તૈયાર.
તૈયાર.
હવે આને ચોસલા પાડી ખાવા માટે રેડી.
તમારે હમ ટેસ્ટિંગ કરવાના છીએ. કેવો ખજૂર પાક છે તમને બતાવું.
આ છે આપણો ખજૂર પાક ખાવા માટે ઓલરેડી છે તૈયાર. અને હવે આનો ટેસ્ટિંગ આપણે કરીએ. ગરમા ગરમ ખજૂર પાક છે, આમાં નથી ખાંડ, આમાં નાખ્યું છે ડ્રાયફ્રૂટ, કાજુ બદામ, ઉપરથી પિસ્તા અને માવા, માવો છે ને
હા, ઓમ દૂધમાં આપણે ડાયરેક્ટ બનેલ છે એટલે દૂધનો માવો થઈ ગયો, નારિયેળનું છે.
નારિયેળનું છીણ. હમ આટલી મીઠાશ છે, ઘરે પણ બનાવી નાખજો. ને જ્યારે પણ તમે સ્ક્રીન ઉપર ભાઈના નંબર છે, ઓર્ડર પણ ચાલુ છે ને, ઓર્ડર મળી જશે ને?
ચાલુ, ઓકે, હા, મળી જશે, મળી.
સ્ક્રીન ઉપર નંબર નાખેલા છે, ગોકુલ ડેરી જેતપુર. તમને સરસ મજાના ખજૂર પાક, અડદિયા, પછી કઈ કઈ વસ્તુ મળી જશે આપણે?
જાંબુ, પેંડા,
જાંબુ પેંડા.
પેંડા ત્રણ ચાર ત્રણ પ્રકારના મળશે, માવાના, થાબડી, દૂધના સફેદ, ટોટલી પ્રોડક્ટ ઓર્ડર ઉપર અવેલેબલ.
હમ કોઈ પણ સ્વીટ મંગાવવી હોય તમારે તો આ જગ્યાએ ચોક્કસ તમને મળી જશે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. તમને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.